પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. મારા પ્રભુએ સોંપેલી સેવા ભાગ ઓગણીસ હું આપ સર્વની આગળ રજૂ કરતા ખૂબ આનંદની લાગણી અનુભવું છું. અને જેઓ મને મેસેજ દ્વારા અને અન્ય રીતે ઉત્તેજન આપો છો તે સર્વનો હું આ સમયે હૃદયના ઊંડાણથી ખૂબ આભાર પણ માનું છું. મને હમણાં એક વાત વાંચવામાં આવી કે જેમ્સ નામનો એક દીકરો હતો અને તે રવિવારે ચર્ચમાં ગયો હતો અને એ વખતે એણે એનો ફોન એ સાયલેન્ટ કરવાનું ભૂલી ગયેલો અને ચર્ચ ચાલુ હતું ને રિંગ વાગી. ઘણા બધા સભાજનો એની સામું જોવા લાગે અને ચર્ચ છૂટ્યા પછી ઘણા બધા લોકોએ એ જેમ્સને ઠપકો આપ્યો અને કહ્યું, અલા ખબર નથી પડતી તું ચર્ચમાં આવ્યો છે. જેમ્સ બહુ નિરાશ થઈ ગયો અને એવા સમયે એ પોતાના ઘરે ગયો અને ઘરે ગયો ને ત્યારે એ સાંજ પડી એટલે એ નજીકના એક બારમાં ગયો અને એ બારમાં જઈને એણે એક પેગ લીધો. એના હાથમાંથી ગ્લાસ એ છૂટી ગયો અને ત્યારે એણે એ ગ્લાસના ટુકડા એ વીણવા માટે નીચો નમ્યો અને ત્યારે એ બાર પર બેઠેલો, કાઉન્ટર પર બેઠેલા ભાઈએ કહ્યું કે ભાઈ ના વીણશો, રહેવા દો, તમને કાચ વાગી જશે. અને ત્યાર પછી એણે કહ્યું કે લો આ બીજો બીજો પેગ. જેમ્સ બોલ્યો કે મારી પાસે તો પૈસા નથી બીજા. તો કે કંઈ વાંધો નહીં, ફરી જ્યારે પૈસા તમારી પાસે આવે ત્યારે આપજો. જેમ્સે બીજો પેગ પીધો અને ત્યાર પછી એ પોતાના ઘેર ગયો અને હવે એ દર નિયમિત એ બારનો એક કાયમી ગ્રાહક બની ગયો. ચર્ચમાં માણસો એની સાથેનું વર્તન અને બારમાં લોકોનું વર્તન, એને કારણે એણે નક્કી કર્યું કે હવે કદી હું ચર્ચમાં નહીં જાઉં. ત્યારે મને બાઇબલની એક વાત આ સમયે યાદ આવી ગઈ કે જેમાં કહે છે કે બાઇબલમાં ગલાતીઓનો પત્ર અને તેનો છઠ્ઠો અધ્યાય પહેલી કલમમાં લખ્યું છે આ પ્રમાણે કે જો કોઈ માણસ અપરાધ કરતો પકડાય તો તમે જે આત્મિક છો તો તમે એવાઓને નમ્ર ભાવે પાછો ઠેકાણે લાવો. આ સેવા પ્રભુએ આપણને સોંપી છે અને બધાએ આપણે આ સેવા બજાવવાની છે. આપણા ઘરોમાં અને આપણા કુટુંબોમાં, આપણા સમાજમાં અને આપણી મંડળીમાં જો કોઈ આપણે ખરેખર જો આત્મિક છીએ તો આવો કોઈ વ્યસન કરનાર કે ભૂલ કરનાર વ્યક્તિ છે વાલાઓ, તો આપણે જો આત્મિક કહેવડાઈએ છીએ, ઈસુના અનુયાયી છીએ, તો આપણું વલણ ખરેખર કેવું હોવું જોઈએ? આપણે ઘણી વખત તો એવા સ્ત્રી અને પુરુષની ટીકા કરીએ છીએ, તેમની સાથે વાત કરવાનું બંધ કરી દઈએ છીએ. અરે, જો એમની સાથે વાત જ નહીં કરીએ તો તેઓને પ્રભુની પાસે કેવી રીતે લાવીશું? અને ત્યારે આ વિચારતા મને પવિત્ર શાસ્ત્રમાં નવા કરારનો એક પ્રસંગ યાદ આવે છે કે જે યોહાને લખેલી સુવાર્તામાં લખવામાં આવેલો છે. અને એમાં કહે છે કે વ્યભિચાર કરતી સ્ત્રી પકડાઈ અને ઘણા બધા લોકો, શાસ્ત્રીના ફરોશીઓ એ ઈસુની પાસે લઈ આવે છે અને કહે છે કે મૂસાના નિયમશાસ્ત્રમાં જે લેવી વીસ અને દસ મુજબ લખ્યું છે મુજબ કે આવીઓને કહે છે કે પથ્થરે મારવી જોઈએ. અને ત્યારે પ્રભુ એ યોહાની લખી સુવાર્તા તેનો આઠમો અધ્યાયની સાતમી કલમમાં એમ કહે છે કે તમારામાંનો જે કોઈ પાપ ન કર્યું હોય એ પહેલો પથ્થર મારે. અને બધા શાંત થઈને ચાલ્યા ગયા. પ્રભુનું માપદંડ એ વાલાઓ કેવું ગજબનું છે. આપણને તો બીજાની જ ભૂલો અને ખામીઓ આપણને દેખાય છે વાલાઓ, કદાચ એ જાહેર થયેલી છે, પણ વિચારો, આપણા જીવનમાં એવી કેટલી બાબતો છે કે જે માત્ર તમે અને માત્ર તમે ને તમારો ઈશ્વર જ જાણે છે, ખરું ને? તમારું અને મારું ઢંકાયેલું છે. અને બાઇબલ કહે છે કે ન્યાયી કોઈ નથી, ના એક પણ નથી. અને આપણે તો આજે પેલા રેડિયા રેડિયાના જેવા થઈ ગયા છીએ. કોઈ કહેલું સાંભળ્યું કે જોયું તો બીજાને જઈને મળીશું ત્યારે કહીશું, અથવા તો ફોન કરીને જણાવી દઈએ છીએ ભલાઓ. અને મને હું એમ કહીશ કે ના, જો તમે પ્રભુમાં છો એવાઓને પાછા પ્રભુની પાસે લાવવાની જરૂર છે. મને યાદ છે, પ્રિઝન ફેલોશિપમાં મને સેવા કરવાની તક મળેલી અને ત્યારે એક વખતની મિટિંગમાં જે સાહેબે કહેલી એ વાત મને હજુ યાદ છે. અને એમણે એમ કહેલું કે આ જેલમાં સદા ભોગવતા સ્ત્રી અને પુરુષો એ પહેલા આપણા જેવા જ હતા કે છે, એ ગુનેગાર નહોતા, પણ એમના જીવનમાં કે છે કોઈ એવી નબળી પળ આવી, કોઈ એવા સંજોગો ઊભા થયા, કોઈ એવા મિત્રો મળી ગયા કે જેને કારણે તેઓ ભૂલ કરી બેઠા, ગુનો કરી બેઠા અને આજે અહીંયા ગાડી કે છે કે સજા ભોગવી રહ્યા છે. વાલાઓ, આપણા ઘરોમાં અને કુટુંબોમાં, મંડળી અને સમાજમાં જેઓ કોઈ આવી ભૂલને કારણે કોઈ પાપને કારણે એ દૂર ચાલ્યા ગયા છે, તો એવાઓને આપણે પ્રભુની પ્રભુએ એ સેવા સોંપી છે કે આપણે એવાઓને કહે છે કે પાછા નમ્ર ભાવે લાવીએ, તેઓને માટે નામ દઈને પ્રાર્થના કરીએ અને જો બની શકે તેમની મુલાકાત લઈએ. આ નાનકડી સેવા કરવાને માટે પ્રભુ તમને ને મને બધાને તેની કૃપા આપો. આવતા શુક્રવારે ફરી આપણે મળીશું, ત્યાં સુધી મારો વાલો ઈસુ એ તમારી બધાની સંભાળ રાખો. આમેન.